Radhe Radhe. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે Bhavi darshan યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું આપણે June 2025 વૃષભ રાશિના જાતકો માટે માસિક રાશિફળ. Vrushabha Rashi. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. વૃષભ રાશિના જાતકો માટે જૂન 2025નો મહિનો મિશ્ર ફળદાયી રહેશે. તમારે આર્થિક, કારકિર્દી, સંબંધો અને સ્વાસ્થ્ય જેવા વિવિધ ક્ષેત્રોમાં સંતુલન જાળવવું પડશે. અહીં તમારા માટે જૂન મહિનાનું વિસ્તૃત માસિક રાશિફળ રજૂ કરવામાં આવ્યું છે. આર્થિક સ્થિતિ જોઈએ તો આ મહિનો નાણાકીય બાબતોમાં સાવધાનીપૂર્વક પગલાં ભરવાનો રહેશે. જૂનના પ્રથમ પખવાડિયામાં તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. ખાસ કરીને ઘર અથવા વાહન સંબંધિત મોટા ખર્ચાઓ આવી શકે છે. જો કે કોઈ જૂનું દેવું કે અટવાયેલા પૈસા પરત મળવાની પ્રબળ શક્યતા છે, જે તમને થોડી રાહત આપશે. રોકાણ માટે આ મહિનો મધ્યમ છે. કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા લાંબા ગાળાના પ્લાનિંગ અને યોગ્ય સંશોધનને મહત્વ આપો. ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળો, કારણ કે તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો કાર્યસ્થળ પર તમને નવી જવાબદારીઓનો ભાર મળી શકે છે, જે તમારી ક્ષમતાઓની કસોટી કરશે. કામનું દબાણ રહેશે, પરંતુ તમે તમારી નૈતિકતા, સખત શ્રમ અને સમર્પણથી તેને સફળતાપૂર્વક સામનો કરી શકશો. તમારી મહેનત ચોક્કસપણે રંગ લાવશે. બિઝનેસ કરતા લોકો માટે 15 જૂન પછીનો સમય વધુ લાભદાયી બની શકે છે. આ સમયગાળામાં નવા કોન્ટ્રાક્ટર મળવાની કે નવા સહયોગીઓ સાથે કરાર કરવાની શક્યતા છે. નેટવર્કિંગ પર ધ્યાન આપવું ફાયદાકારક રહેશે. સંબંધો અને પરિવારની વિશે વાત કરીએ તો પારિવારિક સંબંધોમાં મિશ્ર પરિણામો જોવા મળી શકે છે. નાના મુદ્દે કે ગેરસમજણને કારણે મતભેદ થવાની શક્યતા રહેલી છે, ખાસ કરીને વડીલો સાથે. જો કે ખુલ્લી વાતચીત અને સમજદારીથી તમે કોઈ પણ પરિસ્થિતિને સરળતાથી હલ કરી શકશો. શાંતિ અને ધૈર્ય જાળવવું મહત્વપૂર્ણ છે. મિત્રો સાથે મળવાનું મન થશે અને જૂના સંબંધો ફરીથી જીવંત બની શકે છે. સામાજિક મેળાવડામાં ભાગ લેવાથી તમને આનંદ અને રાહત મળી શકે છે. પ્રેમ જીવનની વાત કરીએ તો સિંગલ વ્યક્તિઓ માટે જૂન મહિનાના અંત સુધીમાં કોઈ ખાસ વ્યક્તિને પસંદ કરવાની કે નવી રોમેન્ટિક સંબંધની શરૂઆત કરવાની તક મળી શકે છે. તમારી આસપાસના લોકો પર ધ્યાન આપો. જેઓ પહેલેથી સંબંધમાં છે તેમના માટે આ સમય પારસ્પરિક સમજણ અને વિશ્વાસ વધારવાનો છે. સહનશીલતા રાખવી અને તમારા જીવનસાથીની લાગણીઓને સમજવાનો પ્રયાસ કરવો અત્યંત જરૂરી રહેશે. નાના ઝઘડાઓને મોટા ન બનવા દેવા. આરોગ્યની વાત કરીએ તો આ મહિનો સામાન્ય આરોગ્ય માટે સામાન્ય રહેશે. જોકે જૂનના મધ્ય ભાગમાં તમને થાક અથવા તો ગરમીથી જોડાયેલી તકલીફો, જેમ કે ડિહાઇડ્રેશન અથવા ભૂખ ન લાગવી જેવી નાની નાની સમસ્યાઓ થઈ શકે છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા માટે પાણી પૂરતું પીવો, સમયસર આરામ લો અને હળવા તથા પૌષ્ટિક આહારને વરી લો. નિયમિત વ્યાયામ અને ધ્યાન પણ તમને માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ રહેવામાં મદદરૂપ કરશે.
મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો શુભ તારીખો 3 તારીખ, 11 તારીખ, 17 તારીખ તેમજ 24 તારીખ જૂન મહિનાની. આ દિવસો તમારા માટે કોઈ નવું કાર્ય શરૂ કરવા કે મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે અનુકૂળ રહેશે. સાવચેતી દાખવવાની તારીખ 6 તારીખ, 13 તારીખ તેમજ 22 તારીખ જૂન મહિનાની. આ દિવસોમાં કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળો અને કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો. જૂન મહિનાનો સારાંશ જોઈએ તો June 2025 વૃષભ રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આપનાર મહિનો છે. નાણાકીય અને સંબંધોના મામલે સાવચેતી અને ધૈર્ય રાખવું જરૂરી છે. સતત પ્રયત્ન કરો, મનને શાંત રાખો અને સંવાદ દ્વારા મુશ્કેલીઓથી બહાર આવવાનો પ્રયાસ કરો. તમારી આંતરિક શક્તિ અને સંકલ્પ તમને આ પડકારોનો સામનો કરવામાં ખૂબ જ મદદ કરશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.